નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસામાં ભાજપની બાઇક રેલી, ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં યોજાઈ રેલી. ઉમિયા ચોકથી બાઇક રેલીનું પ્રસ્થાન. શોભનાબેન બારૈયા અને ભીખુસિંહ પરમારે ટ્રેક્ટર પર
ગુજરાત છે તૈયાર કાયમ.
સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. શોભનાબેન બારૈયાએ
મોદી સાહેબની.
સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે તમે જોઈ શકો છો કે ભીખુસિંહ અને યુવા મોરચાની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. એક રોડ શો યોજી રહ્યા છે. એમાં યુવાનો અને વડીલો ખૂબ ઉત્સાહિત છે. માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈ અને પરંપરાગત રીતે અમે અહીંયા સવારી કરીને શહેરની વચ્ચે લોકસંપર્ક કરવા જઈ રહ્યા છીએ. જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર જોવા માટે સૌ ઉત્સુક છે, એટલે સર્વ સમાજે મને આવકારી છે. જંગી સમર્થન મળી રહ્યું છે. 5 લાખથી વધુની લીડ આપ જોઈ શકો છો. જનતા સમર્થન જે પ્રમાણે કરી રહી છે, ઉત્સાહિત છે. 5 લાખથી વધુની લીડ નિશ્ચિત છે. ભારત માતા કી જય.
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે. સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે. કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.